ભરૂચમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી છે. કિમોજ અને દેવલાની શાળામાં શિક્ષકો મૂકવાના આદેશ કરવામાં આવ્યા છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ આદેશ કર્યો છે. તાત્કાલિક વૈકલ્પિક શિક્ષકની વ્યવસ્થા કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. કિમોજમાં બાસઠ વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ હતું. એક પ્રજ્ઞાચક્ષુ સંગીત શિક્ષકના સહારે જ કિમોજ શાળા હતી. ત્રણના મહેકમ સામે શાળામાં માત્ર એક જ શિક્ષક હતા. ત્યારે દેવલાની શાળામાં પણ શિક્ષક મૂકવાનો આદેશ આપવામાં આવ્યો છે. ગણિત અને વિજ્ઞાનના શિક્ષક મૂકવાનો આદેશ કરાયો છે. ગુજરાત ફર્સ્ટ દ્વારા બંને શાળાનો અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો. દેવલાના બસો એંશી વિદ્યાર્થીઓનું ભાવિ હવે ઉજ્જવળ બનશે, કારણ કે અહીં શિક્ષક મૂકવામાં આવશે. ગુજરાત ફર્સ્ટે પોતાની સામાજિક જવાબદારી પણ નિભાવી.
હાલે હું અહીંયા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આઠથી દસ વર્ષ થઈ ગયા મને અહીંયા. મને શિક્ષકની પ્રવાસી આપેલા હતા પહેલાં, પણ હમણાં હમણાં એવું થયું છે, હાલ તો હાલની પૂરતા જે ફર્સ્ટ ગુજરાત જે ન્યૂઝ છે એના સમાચારથી હાલ પૂરતા તો વ્યવસ્થા મૂકવામાં આવેલા છે.
આ વખતે ગુજરાત ફર્સ્ટની અંદર અમે જે જાણ કરી ચાર વર્ષ પછી, તો એનો તાત્કાલિક અમલ બી થઈ ગયો છે અને એક શિક્ષક બી આવી ગયો છે. પહેલાં પણ મેં પ્રવેશ ઉત્સવ બંધ રાખવાનો પ્રોગ્રામ બંધ રાખેલો, પણ ટીડીઓ સાહેબના આગ્રહથી પછી ચાલુ રાખ્યો કે સાહેબ, અહીંયા અમારે પ્રજ્ઞા શિક્ષક જે સાહેબ છે તો છોકરાઓને શું ભણાવે? તો એમને અમોને તે વખતે આશ્વાસન આપેલું કે અમે ભરતી કરાવીશું ને શિક્ષક મૂકીશું, પણ એનો અમલ આજે થયો છે.
કાલે ગુજરાત ફર્સ્ટના જે સમાચાર આવ્યા તેના અનુસંધાનમાં તાલુકા શિક્ષણ અધિકારી સાહેબે એક ઓર્ડર કર્યો છે અને કિમોજ શાળામાં મને સાંગડી સ્કૂલમાંથી કિમોજ શાળામાં વ્યવસ્થા માટે મોકલેલા છે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કિમોજ ગામે એક પ્રાથમિક શાળા આખી સંગીતના શિક્ષક પ્રજ્ઞાચક્ષુ ઉપર ચાલતી હોવાના ચોંકાવનારા અહેવાલો ગુજરાત ફર્સ્ટમાં પ્રકાશિત કર્યા હતા અને ત્યારબાદ જે અહીંયા સ્કૂલના પટાંગણમાં આજે ચેરમેન હોય, ગામના લોકો હોય, તેમણે મુલાકાત લીધી છે અને તાત્કાલિક શિક્ષકની ભરતી કરી છે અને શિક્ષકની ભરતી સાથે અન્ય શિક્ષક હજુ પણ બે ત્રણ દિવસ એટલે કે અઠવાડિયામાં શિક્ષક નવા પણ આવવાના છે અને અહીંના જે આદિવાસી વિદ્યાર્થીઓ છે તેમને પૂરેપૂરું સારું શિક્ષણ મળે તેવા તમામ પ્રયાસો કરવામાં આવનાર છે. ત્યારે શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ છે. સંજયભાઈ.